જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલમાં સૌપ્રથમ વખત આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આ વિડીયોમાં રામનવમી વિશે જાણીશું. કેમ ઉજવાય છે રામનવમી? રામનવમી કેમ ઉજવવામાં આવે છે? રામનવમીનું મહત્વ અને તેની કથા સંપૂર્ણ આજે આપણે આ વિડીયોમાં જાણીશું. એવું માનવામાં આવે છે કે ભગવાન રામનો જન્મ ચૈત્ર મહિનામાં નવરાત્રિની નવમીના દિવસે થયો હતો. ભગવાન રામનો જન્મ દિવસ હોવાથી ચૈત્ર નવરાત્રિનો છેલ્લો દિવસ હિન્દુ ધર્મમાં રામનવમી તરીકે ઉજવવામાં આવે છે અને જે આજે છે. શાસ્ત્રો અનુસાર ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિ અને પુષ્ય નક્ષત્રના એ જ દિવસે ભગવાન રામે પૃથ્વી ઉપર અવતાર લીધો હતો. ચાલો જાણીએ કે કેમ ઉજવાય છે રામનવમી. તો હિન્દુ ધર્મ માન્યતા મુજબ ભગવાન રામને વિષ્ણુનો સાતમો અવતાર માનવામાં આવ્યો છે. શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે ત્રેતાયુગમાં પૃથ્વી પર અસુરોનો ઉપદ્રવ વધી ગયો હતો. અસુરો ઋષિઓના યજ્ઞનો નાશ કરતા હતા. ભગવાન વિષ્ણુએ પૃથ્વી પરની આસુરી શક્તિઓનો નાશ કરવા માટે શ્રી રામના રૂપમાં પૃથ્વી ઉપર અવતાર લીધો હતો. ભગવાન શ્રી રામે ધર્મની સ્થાપના માટે જીવનભર અપાર કષ્ટો સહન કર્યા હતા અને એક આદર્શ વીર પુરુષના રૂપમાં ખુદને સ્થાપિત કર્યા હતા. તેમને મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ કહેવાય છે. અત્યંત કપરા સંજોગોમાં પણ શ્રીરામે ધર્મનો ત્યાગ કર્યો ન હતો અને અધર્મને માફ પણ કર્યો ન હતો. આ બધા ગુણોને લીધે તેમને ઉત્તમ પુરુષનું નામ મળ્યું અને તે મર્યાદા પુરુષોત્તમ તરીકે પણ કહેવાયા. હિન્દુ ધર્મના અનુયાયીઓ માટે રામનવમીનું તો ઘણું મહત્વ છે. રામનવમીના દિવસે ભક્તો ભગવાન રામ માટે વિશેષ પૂજા અને કાર્યક્રમો કરે છે. ભગવાન રામના મંદિરો ખૂબ જ સુશોભિત છે અને ભગવાન રામની સાથે માતા સીતા અને લક્ષ્મણની મૂર્તિઓ પણ શણગારવામાં આવે છે. સમગ્ર દેશમાં રામનવમીની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ ભગવાન શ્રી રામના જન્મસ્થળ અયોધ્યાને આ દિવસે વિશેષ રીતે શણગારવામાં આવે છે. અહીં મેળાનું આયોજન પણ કરવામાં આવે છે, જેમાં ભક્તો અને તપસ્વીઓ દૂર દૂરથી પહોંચીને રામ જન્મભૂમિ પર પ્રણામ પણ કરે છે. ચાલો રામનવમી વિશે જાણીએ. તો ચૈત્ર કૃષ્ણ પક્ષની નવમી તિથિના દિવસે સરયુ નદીના કાંઠે વસેલી અયોધ્યાપુરીમાં રાજા દશરથના ઘરમાં ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. મા દુર્ગાના પ્રથમ રૂપ શૈલપુત્રીની પૂજા સાથે નવરાત્રિની શરૂઆત થાય છે. નવરાત્રિના 9 દિવસોમાં નવદુર્ગાના સાથે જ સાથે ભગવાન શ્રી રામનો પણ ધ્યાન અને પૂજન કરવામાં આવે છે, કારણ કે આ દિવસોમાં ભગવાન રામે રાવણ સાથે યુદ્ધ કરીને દશેરાના દિવસે રાવણનો વધ કર્યો હતો, જેને અધર્મ પર ધર્મની વિજય સ્વરૂપ ગણાય છે. આ જ કારણ છે કે 9 દિવસોમાં રામચરિત્ર માનસ પાઠ અને રામલીલાનું આયોજન પણ કરવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસોમાં રામલીલાને એક નવો રૂપ જોવા મળે છે. રામાયણના થોડા અનોખા પ્રસંગ વિશે ચર્ચા કરીએ. સૌથી પહેલાં તો ભગવાન રામના જન્મથી સંકળાયેલી એક કથા વિશે જાણીએ. તો રામાયણમાં ભગવાન રામ અને તેના 3 ભાઈઓ લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નનો ઉલ્લેખ તો ઘણી જગ્યાએ મળે છે, પણ તેની બહેનનો ઉલ્લેખ તો ઓછો જ મળે છે. ભાગવતમાં ભગવાન રામના અવતાર લેવાના સંદર્ભમાં તેની બેન જિક્ર કર્યો છે. રાજા દશરથ અને તેમની 3 રાણીઓ આ વાતને લઈને ખૂબ જ ચિંતિત રહેતી હતી કે પુત્ર ન થતાં ઉત્તરાધિકારી કોણ બનશે. એમની ચિંતા દૂર કરવા માટે ઋષિ વશિષ્ઠે સલાહ આપી કે તમે તમારા જમાઈ તૃંગ ઋષિથી પુત્રેષ્ઠ યજ્ઞ કરાવો, આનાથી પુત્રની પ્રાપ્તિ થશે. તૃંગ ઋષિનો લગ્ન રાજા દશરથની દીકરી શાંતાથી થયું હતું. રાજા દશરથે તેમની પુત્રીની રાજા રોમપાદથી ગોદ લીધો હતો. શાંતાના કહેવા પર તૃંગ ઋષિ રાજા દશરથ માટે પુત્રેષ્ટિ યજ્ઞ કરવા તૈયાર થયા. એનું કારણ આ હતું કે યજ્ઞકર્તાનું જીવનભરનું પુણ્ય આ યજ્ઞની આહુતિમાં નષ્ટ થઈ જશે. રાજા દશરથે તૃંગ ઋષિને યજ્ઞ કરવાના બદલે ખૂબ ધન આપ્યું, જેથી તેના પુત્ર અને કન્યાનું ભરણ પોષણ થયું અને યજ્ઞથી પ્રાપ્ત ખીરથી રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નનો જન્મ થયો. તૃંગ ઋષિ ફરીથી પુણ્ય અર્જિત કરવા માટે વનમાં જઈને તપસ્યા પણ કરવા લાગ્યા. રામનવમીના દિવસે લોકો સ્નાન અને ધ્યાન કરીને ઉપવાસની શરૂઆત કરે છે. સૂર્યોદયથી શરૂ થઈને આગામી સૂર્યોદય સુધી આ વ્રત કરવામાં આવે છે. કેટલાક લોકો ઉપવાસ કરતા નથી અને માત્ર વિધિ અને નિયમો અનુસાર ભગવાનની પૂજા કરે છે. આ દિવસે ઘરમાં અને મંદિરોમાં હવનનું આયોજન કરવામાં આવે છે. રામનવમી પર લોકો હિન્દુ ઘરોમાં વિશેષ વ્રત કરે છે. લોકો સ્થાનિક મંદિરમાં ભેગા થાય છે અને રાત્રે ભજન કીર્તનનું પણ આયોજન કરે છે, જેમાં ભગવાન શ્રી રામના મહિમાની સ્તુતિની સાથે તેમના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. ભગવાન રામની સાથે માતા સીતા અને નાના ભાઈ લક્ષ્મણની પણ પૂજા કરવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રના સમયની ગણતરી મુજબ વર્તમાન સમય કળિયુગ ચાલી રહ્યો છે. અનૈતિક અત્યાચારોથી ભરેલા આ યુગમાં એવી માન્યતા છે કે ભગવાન રામનું નામ જ માણસને તમામ અવરોધોમાંથી પાર કરાવે છે. કળિયુગમાં રામ નામનું સ્મરણ ઈચ્છિત ફળ આપે છે. કહેવાય છે કે જે વ્યક્તિ અંતિમ ક્ષણે રામનું નામ લે છે તેને મોક્ષ મળે છે. રામ નામની પૂજાની સાથે લોકો ભગવાન રામ સાથે ઓમ નમો ભગવતે રામચંદ્રાય મંત્રનો જાપ પણ કરે છે. ચાલો જાણીએ કે ભગવાન રામને કયો ભોગ ખૂબ જ પ્રિય છે. તો રામલલ્લાનો સૌથી પ્રિય ભોગ પંજરી છે. રામનવમીના દિવસે શ્રીરામને ધાણા, ઘી અને ખાંડની બનેલી પંજરી ચઢાવો. તેમાં તુલસીના પાન અવશ્ય નાખો. એવું માનવામાં આવે છે કે મર્યાદા પુરુષોત્તમ જલ્દી ખુશ થઈ જાય છે અને દાંપત્ય જીવનમાં મધુરતા પણ વધે છે.
ભગવાન રામને ખીર ખૂબ જ ગમે છે. ચોખાને દેવ અન્ન કહેવામાં આવે છે. રામનવમી પર ખીર ચઢાવવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. સંતાન પ્રાપ્તિની મનોકામના પણ પૂર્ણ થાય છે. દંતકથા અનુસાર માતા કૌશલ્યાએ દિવ્ય પ્રસાદ તરીકે ખીર ખાધી હતી, ત્યારબાદ રામજીનો જન્મ થયો હતો. એવું પણ માનવામાં આવે છે કે ભગવાન રામનો જન્મ થયો હતો ત્યારે ખીર બનાવવામાં આવી હતી. શાસ્ત્રોમાં ભગવાન વિષ્ણુની પૂજામાં પંચામૃતનું ખૂબ જ વિશેષ મહત્વ માનવામાં આવે છે. આના વિના શ્રી હરિ અને તેમના અવતારોની પૂજા અધૂરી માનવામાં પણ આવે છે. રામનવમી પર ભગવાન રામને કંદમૂળ અથવા તો મીઠા બોર અર્પણ કરવા જોઈએ. પૌરાણિક કથા અનુસાર ભગવાન રામે તેમના વનવાસ દરમિયાન કંદમૂળ ખાધું હતું. આ ઉપરાંત બોર પણ રામજીનો પ્રિય ભોગ છે. એવું માનવામાં આવે છે કે તેનાથી પરિવારમાં ખુશીઓ આવે છે અને સુખ અને સમૃદ્ધિનો પણ વાસ રહે છે. રામનવમી પર ઘરમાં કેસર ભાતનો ભોગ રામલલ્લાને ચઢાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે ભગવાન રામને કેસર ભાતનો ભોગ ચઢાવવાથી દરિદ્રતાનો પણ નાશ થાય છે. રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની પૂજા અર્ચના કરવાની સાથે રામ ભક્ત હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરવા માટે રામચરિત્ર માનસની ચોપાઈનો પાઠ કરવામાં આવે છે. આ દિવસે જીવનમાં ચાલી રહેલા દુઃખ, સમસ્યાઓ અને સંકટના નિવારણ માટેના કેટલાક ઉપાયો પણ કરવામાં આવે છે. માન્યતા છે કે આ ઉપાય કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને ભગવાનના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ કે રામનવમીના દિવસે કયા કયા ઉપાય કરવા જોઈએ. જો તમે ધન લાભ કરવા માંગતા હો તો રામનવમીના દિવસે સાંજના સમયે એક લાલ કપડું લેવું અને તેમાં 11 ગોમતી ચક્ર, 11 કોડી, 11 લવિંગ અને 11 બતાસા બાંધી દેવા. આ વસ્ત્રની પોટલી બનાવી માતા લક્ષ્મી અને ભગવાન રામને અર્પણ કરો. તે દરમિયાન એક વાટકીમાં પાણી ભરીને રામ રક્ષા મંત્રનો 108 વખત જાપ કરો. એવી માન્યતા છે કે આ ઉપાય કરવાથી ધન લાભ થઈ શકે છે.
રોગ મુક્તિ માટેનો ઉપાય. જો તમે રોગ મુક્ત થવા માંગો છો તો રામનવમીની સાંજે હનુમાનજીના મંદિરમાં જઈને હનુમાન ચાલીસાનો પાઠ કરવો. ત્યાર પછી હનુમાનજીની રોગ મુક્તિ માટે પ્રાર્થના કરો. હનુમાનજી પ્રાર્થના સ્વીકાર કરશે અને તમને રોગ મુક્તિના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. સુખ શાંતિ માટે ઉપાય. તો ઘર પરિવારમાં સુખ શાંતિ બની રહે તે માટે રામ દરબાર સામે ઘી અથવા તો તેલનો દીવો કરો. આ દરમિયાન જય શ્રી રામ મંત્રનો 108 વખત જાપ કરવો. જો લગ્નમાં કોઈ વિઘ્ન આવી રહ્યું હોય તો રામનવમીની સાંજે ભગવાન રામ માતા સીતાને હળદર, કંકુ, ચંદન અર્પણ કરો. આ કામ કરવાથી લગ્નમાં આવતી વિઘ્નો અને બાધાઓ દૂર થઈ જશે. સંતાન પ્રાપ્તિ માટેનો ઉપાય. જો તમે સંતાન પ્રાપ્તિની કામના કરો છો તો રામનવમીના દિવસે એક નારિયેળ લેવું. આ નારિયેળને લાલ કપડામાં બાંધીને માતા સીતાને અર્પણ કરો. આ દરમિયાન ઓમ નમઃ શિવાયનો મંત્રનો 108 વખત જાપ કરવો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.